નમસ્કાર, bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. દેશમાં રાજકીય ગરમાવો છે, વિશ્વમાં પણ અનેક સમાચારો છે, પણ આ બધાની વચ્ચે હું એક અલગ સમાચાર લઈને આવ્યો છું. 5 જૂન આજે વિશ્વ પર્યાવરણ દિવસ, world environment day. આજના દિવસને એટલે જાહેર કરવામાં આવ્યો છે કે તમે પર્યાવરણની સલામતી માટે પગલાં લઈ શકો, વિશ્વને પ્રદૂષણથી મુક્ત કરાવી શકો. તેના માટે આજના દિવસે અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવે છે. આવો જ એક સરાહનીય કાર્યક્રમ, આવી જ એક પહેલ ગુજરાતના અમદાવાદ સ્થિત બીબી ફાઉન્ડેશને કરી. બીબી ફાઉન્ડેશન એક એવી સંસ્થા છે જે સામાજિક કાર્યો કરે છે, કન્યા કેળવણી મંડળના કાર્યો કરે છે, મહિલા ઉત્થાન માટેના કાર્યો કરે છે, મહિલાઓને સ્વનિર્ભર માટેના કાર્યો કરે છે. તેમણે આજે અમદાવાદ શહેરના અલગ અલગ પેટ્રોલ પંપ ઉપર ફ્રી પ્લાન્ટેશનનો કેમ્પ કર્યો. આપને જણાવી દે કે સેટેલાઇટમાં આવેલ HPCL petrol pump ખાતે પણ ફ્રી પ્લાન્ટેશન કરવામાં આવ્યું. પેટ્રોલ પંપ ઉપર આવતા લોકોને આ ફ્રી પ્લાન્ટેશન આપવામાં આવ્યા, એટલે કે છોડવાઓ આપવામાં આવ્યા. તેની સાથે બીબી ફાઉન્ડેશનના જે સભ્યો હતા તેમણે લોકોને પર્યાવરણ વિશે જાગૃત પણ કર્યા. ત્યારબાદ સાઉથ બોપલ ખાતે બીપીસીએલના પેટ્રોલ પંપ ખાતે પણ બીબી ફાઉન્ડેશને એક મોટો કેમ્પ કર્યો. અહીં પણ અલગ અલગ જાતના છોડવાઓ જે પેટ્રોલ પંપ ઉપર આવતા હતા તેને આપવામાં આવ્યા, પેટ્રોલ પંપના સ્ટાફને આપવામાં આવ્યા. તેની સાથે અમદાવાદ સાણંદ હાઈવે પર પણ બીબી ફાઉન્ડેશને આવો એક સુંદર અને સારો પ્રોગ્રામ કર્યો. ત્યાં પણ લોકોને પર્યાવરણ વિશે જાગૃત કર્યા. ત્રણ જગ્યાએ બીબી ફાઉન્ડેશને ખાસ કરીને આ કાર્યક્રમો એટલા માટે કર્યા કે અમદાવાદ શહેરના લોકો પર્યાવરણ પ્રત્યે જાગૃત થાય, તેઓ પોતાના ઘરમાં, પોતાના ઘરના આંગણામાં વૃક્ષો વાવે અને આ વૃક્ષોનું જતન કરે, જેથી આવનારી પેઢીને ઝેરી હવા અને તેનાથી મુક્તિ મળી શકે. અમે આપને જણાવી દઈએ કે આ કેમ્પના આયોજનમાં તમામ પેટ્રોલ પંપનું જે સંચાલન કરતા લોકો છે તેના તરફથી પણ બીબી ફાઉન્ડેશનને સારો સહયોગ મળ્યો, સારો સહકાર મળ્યો. મતલબ સાફ છે કે જ્યારે તમે તમારા દિલો અને દિમાગમાં એક સારો ઉદ્દેશ લઈને નીકળો છો તો તે ઉદ્દેશ સફળ થાય છે. બીબી ફાઉન્ડેશને કોઈ પણ ચાર્જ લીધા વગર આજે આ અલગ અલગ કેમ્પનું આયોજન કર્યું. અલગ અલગ જગ્યાએ અલગ અલગ લોકોને મળી તેને પર્યાવરણની સલામતી વિશે જાગૃત કર્યા. પહેલ નાની હતી પણ આનું ભવિષ્ય બહુ મોટું છે, તે ઉદ્દેશ હતો બીબી ફાઉન્ડેશનનો. આજે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ, એટલે કે વિશ્વને પ્રદૂષણથી મુક્ત કરવાનો દિવસ છે. ભારત સહિત વિશ્વભરમાં વર્લ્ડ environment ડેની ઉજવણી કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો અમદાવાદના પેટ્રોલ પંપ ખાતે બીબી ફાઉન્ડેશન અને bb news તરફથી પણ ફ્રી પ્લાન્ટેશન છે. લોકો પોતાના ઘરમાં વૃક્ષ તો વાવે છે, અમારી સાથે એક વરિષ્ઠ છે, તેમની હારે વાત કરીશ. આપની દ્રષ્ટિએ પર્યાવરણને બચાવવા શું કરવું જોઈએ?
આ તમે ખૂબ સારો પ્રયાસ કરી રહ્યા છો અને પર્યાવરણ જરૂરી છે, માણસોના સ્વાસ્થ્ય માટે બહુ જરૂરી છે અને આ બહુ સારો પ્રયાસ છે.
આપની દ્રષ્ટિએ શું સંદેશો આપવા માગશો? આજે સ્વાભાવિક છે કે હવા ઝેરી થઈ રહી છે, લોકોને ક્યાંક તકલીફ પડી રહી છે, વધારેમાં વધારે વૃક્ષ વાવવા જોઈએ. બીજી બાજુ વિકાસને લઈ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લઈને અનેક વૃક્ષો કાપી નાખવામાં આવે છે. આપ કોઈ સંદેશો આપવા માગશો તેને બચાવવા માટે, જનતા માટે?
લોકો જાગૃતિ થવું જોઈએ પર્યાવરણને બચાવવા માટે અને લોકોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે.
આપની દ્રષ્ટિએ બીબી ફાઉન્ડેશન જે કાર્ય કરી રહ્યું છે તે સારું કાર્ય છે? આવું કાર્ય દરેક એનજીઓએ કરવું જોઈએ?
જરૂર, આ ચોક્કસ ખૂબ સરસ પ્રયાસ છે અને હજી વધુમાં વધુ લોકોએ જાગૃત થવું જોઈએ.
તો આપે જોયું તે પ્રમાણે તે વરિષ્ઠ પણ કહી રહ્યા છે કે આ જે પ્લાન્ટેશન છે, આ રીતના પ્લાન્ટેશન થવા જોઈએ. બીબી ફાઉન્ડેશન આપને હું બતાવવા માગીશ કે અમદાવાદનું એક ફાઉન્ડેશન છે જે આવા સામાજિક કાર્યો કરે છે અને આજે world environment day નિમિત્તે તેમણે અમદાવાદના અલગ અલગ 4 જગ્યાએ આ જ રીતના વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એક ફ્રી પ્લાન્ટેશનના કેમ્પનું આયોજન કર્યું છે. તેમની કો સહયોગી સંસ્થા છે bb news, જે રાજ્યનું સૌથી મોટું એક ઓટીટી પ્લેટફોર્મ છે કે જેમાં સામાજિક, રાજકીય સહિતના તમામ સમાચારો આવે છે. અમદાવાદના અલગ અલગ પેટ્રોલ પંપ ઉપર અમદાવાદના નાગરિકોને આ ફ્રી પ્લાન્ટેશન એટલે આપવામાં આવે છે કે અમદાવાદ પણ પ્રદૂષણ મુક્ત થાય અને ખાસ કરીને કોઈ પણ જાતના ચાર્જ લીધા વગર લોકોના ફ્રી પ્લાન્ટેશન આપવામાં આવે છે. લોકો પોતાના ઘરે, પોતાના ઘરના આંગણામાં આ પ્લાન્ટેશન કરે અને વૃક્ષને મોટા કરે. તમામ લોકોનું કહેવું છે કે બીબી ફાઉન્ડેશનની આ જે અભિયાન છે તે અસરદાર છે અને આવું અભિયાન તમામ લોકોએ કરવું જોઈએ તે જરૂરી છે. આપને જણાવી દઈએ કે બીબી ફાઉન્ડેશન માત્ર વિશ્વ પર્યાવરણ દિવસ નહીં પણ અલગ અલગ દિવસે પણ અલગ અલગ સામાજિક કાર્યો કરે છે, અલગ અલગ કેમ્પ કરે છે અને અમદાવાદ સહિત રાજ્યભરના જે પણ એવા દિવસો હોય છે ત્યારે તે સ્થળ ઉપર હાજર રહે છે. કેમેરામેન ધ્રુવની સાથે Bhaumik Vyas, BB news Gujarat, Ahmedabad. દેવયાનીબેન, આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે અને સ્વાભાવિક છે કે પ્રદૂષણ જે રીતના વધી રહ્યું છે, પર્યાવરણને બચાવવા માટે આપની દ્રષ્ટિએ શું કરવું જોઈએ, આપ શું માનો છો બેન?
પર્યાવરણ જ્યારે બગડી રહ્યું છે ત્યારે પર્યાવરણને બચાવવા જે રીતે આ રીતે પ્લાન્ટ્સનું ડિસ્ટ્રીબ્યુશન થઈ રહ્યું છે એ સારી વાત છે. આવી રીતે લોકો પ્લાન્ટ્સ ડિસ્ટ્રીબ્યુટ કરે કે પ્લાન્ટ પોતાની રીતે ઉગાડે એ અત્યારે જરૂરી છે.
આપ એવું માનો છો કે ભલે નાનું ઘર હોય પણ ઘરમાં પણ પ્લાન્ટેશન જરૂરી છે જેથી વાતાવરણ ચોખ્ખું રહે?
હા, જરૂરી છે, પ્લાન્ટેશન જરૂરી છે.
જરૂરી છે.
હા.
આપ આપના ઘરમાં પ્લાન્ટેશન કરો છો બેન?
હા, કરું છું.
આપ શું સંદેશો આપવા માંગશો લોકોને ખાસ કરીને?
વૃક્ષો ઉગાડો અને પર્યાવરણ બચાવો.
નવા સમાચાર અને નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.